છોટાઉદેપુરના ઢોકલિયામાં હવામાં ફાયરિંગની ઘટના બની છે. ફાયરિંગમાં 8 વર્ષની બાળકીને પીઠ પર ઈજા થઈ છે. હવામાં ફાયરિંગ કોણે કર્યું તેને લઈને નથી થયો ખુલાસો. ધાબા પર ફાયરિંગની ઘટના બની હોવાની માહિતી, રિવોલ્વર પણ બાજુમાં પડેલી હાલતમાં મળી આવી છે. ફાયરિંગમાં 8 વર્ષની બાળકીને પીઠ પર થઈ ઈજા. ફાયરિંગમાં બાળકીને પીઠ પર ઈજા થઈ છે. કોણે કર્યું ફાયરિંગ તે અંગેનો કોઈ ખુલાસો પણ હાલમાં થયો નથી. ધાબા પર ફાયરિંગની ઘટના બની હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. હકીમ ફોન લાઈન પર જોડાયા છે. હકીમ, આ સમગ્ર ઘટના શું બની છે? કોણે હવામાં ફાયરિંગ કર્યું શું તે અંગે જાણકારી મળી?
જી ખ્યાતિ, મેં આપણે જણાવી દઉં કે બોડેલીના ઢોકલિયા વિસ્તારમાં હવામાં ફાયરિંગની જે ઘટના બની છે, જેને લઈને પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ફાયરિંગમાં એક 8 વર્ષની જે બાળકી હતી, જે ધાબા પર હતી, તે ઈજાગ્રસ્ત થઈ છે. ધાબા પર પરિવારજનો સાથે તે ખુરશીમાં બેઠી હતી, તે દરમિયાન આ સમગ્ર જે ઘટના છે તે ઘટના બનવા પામી હતી. હવામાં ફાયરિંગ કોને કર્યું તે હજુ પોલીસ તપાસ કરી રહી છે. આ બાબતે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને જરૂરી જે પુરાવા છે તે પુરાવા લઈ રહી છે અને તપાસ કરી રહી છે. જી.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.